ભરૂચમાં જાન્યુઆરી માસમાં ઉજવાતા નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ પોલીસ અને પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા આયોજિત આ રેલીનું પ્રસ્થાન કલેક્ટર કચેરી ખાતેથી કરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી એન આર ધાંધલે લીલી ઝંડી બતાવીને રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. Bike rally civil hospital road, Panchbatti અને શક્તિનાથ થઈને કલેક્ટર કચેરી ખાતે પરત ફરી હતી. રેલીમાં ટ્રાફિક બ્રિગેડના જવાનો અને કર્મચારીઓએ પોસ્ટર સાથે ભાગ લીધો હતો અને ટ્રાફિકના નિયમો અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ પ્રસંગે ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવના મહેરિયા, આરટીઓના અધિકારી મેઘલ બંગાલે સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અઝર પઠાણ, ભરૂચ, સત્યડે ન્યૂઝ.
હજાર પચીસના પહેલા મંથમાં સમગ્ર દેશમાં ટ્રાફિક અવેરનેસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં જિલ્લા traffic police, city traffic, R T O, dealers અને ટીઆરબી દ્વારા આજે એક રેલી કાઢવામાં આવી છે, જે રેલી કલેક્ટર કચેરીથી શક્તિનાથ થઈ અને પરત કલેક્ટર કચેરી આવેલી છે, જેમાં પોલીસની તમામ ગાડીઓ, આરટીઓની ગાડીઓ લગાવવામાં આવેલી હતી. હેલ્મેટ સાથે બાઇક સવારો હતા, જેમાં અમે લોકોએ હોર્ડિંગ્સ મૂકેલા હતા ટ્રાફિક અવેરનેસના અને ટ્રાફિક અવેરનેસનું એક સોંગ વગાડેલું હતું. આ રેલીનો એક જ ઉદ્દેશ હતો કે સમગ્ર પબ્લિકમાં ટ્રાફિક અવેરનેસ આવે, તમામ વ્યક્તિઓ ટ્રાફિકના નિયમો પાળે અને જે અત્યારે ટ્રાફિક નિયમોના ભંગના કારણે કોઈપણ નાની જાનહાનિ, નાની ઈજાથી મોટી જાનહાનિ થાય છે, મૃત્યુ સુધીના બનાવો બને છે, તેને અટકાવવા માટે પોલીસ, આરટીઓ તરફ સખત સતત પ્રયત્નમાં છે. તો એના માટે પબ્લિક અવેરનેસ લાવે એવી અમારી એક રજૂઆત સાથે આ રેલી નીકળેલી હતી, જેનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. જય હિન્દ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.